મારા પિતાને લાગ્યું કે હું ગર્ભવતી છું બદનામીની અંદરથી મારા પિતાએ મારા લગ્ન નોકર સાથે કરાવી દીધા હું નિર્દોષ હતી લગ્નના છ મહિના પછી જ જ્યારે મને એક બાળકનો જન્મ થયો ત્યારે હું બાળકને જોઈને ચોંકી ગઈ કારણ કે આ બાળક તો મારા જ્યારે હું કોલેજથી થાકીને ઘરે આવી ત્યારે પિતાને ઘરે જોઈને હું આશ્ચર્યચકિત થઈ ગઈ કારણ કે પિતા આ સમયે ઓફિસમાં રહેતા હતા આટલી ગરમ બપોરે તે કેમ ઘરે આવ્યા ગરમી અને પરસેવાના કારણે મારી હાલત ખૂબ જ ખરાબ હતી પપ્પાએ મારી સામે ઊંડે સુધી જોયું જાણે તેઓ મારી પાસે કાંઈ જાણવા માંગતા હોય મારી સામે ખૂબ જ વિચિત્ર રીતે જોઈ રહ્યાને પૂછવાનું શરૂ કર્યું માનસી તને કોલેજથી આવવામાં આટલો સમય કેમ લાગ્યો મારા પિતાની વાતથી ચોંકીને ઉઠીને હું તેમની સામે બેસી ગઈ અને કહેવા લાગી કે આજ કોલેજમાં એક્સ્ટ્રા ક્લાસ હતો તેથી મને ઘરે આવતા મોડું થયું પપ્પાએ મારી સામે માથાથી પગ સુધી જોયું અને કહેવા લાગ્યા બસ આટલી જ વાત મને તેની આ પૂછવાની રીત ગમતી ન હતી પણ આ કોઈ નવી વાત નહોતી ઘણા વર્ષોથી હું તેના વ્યવહારથી પરેશાન હતી પપ્પા ભાગે જ મારી વાત માનતા તેના પ્રશ્નનો એવા હતા કે જાણે હું તેમનાથી કંઈક છુપાવા રહી હોય મેં કહ્યું પપ્પા આટલી જ વાત હતી મારી સાથે ડ્રાઈવર હોય છે તમે એને પૂછી શકો છો મને કોલેજમાં લઈ જનાર ડ્રાઈવર ચોવીસ થી પચીસ વર્ષનો યુવાન હતો તેનું નામ આલોક હતું પપ્પાને તેના પર ઘણો વિશ્વાસ હતો પહેલાં તેના પિતા અમારી ત્યાં કામ કરતા હતા તેઓ ખૂબ જ શરીફ લોકો હતા જ્યારથી હું કોલેજ જવાનું શરૂ કર્યું ત્યારથી આ મને લાવવાની જવાબદારી લેતો હતો આટલું આશ્વાસન આપ્યા પછી પિતાજીએ કોઈક રીતે મારી વાત માની લીધી તેણે કહ્યું કે રૂમમાં જઈને ફ્રેશ થઈ જા પછી ચાલો સાથે બેસીને જમીએ મારા પિતાની આ વાત મને બિલકુલ પસંદ ન હતી કહેવા માટે તે મારા પિતા છે પણ પ્રેમ કરે છે તે કહેવું તો દૂરની વાત છે તેઓ મારી સાથે ખૂબ જ કડક વર્તન કરતા હતા તે મારી દરેક નાની નાની વાત પર નજર રાખતા હતા તે રાત્રે મારા રૂમમાં ઘણી વખત ચક્કર લગાવતા હતા ખબર નહીં કેમ પપ્પાને મારા પર વિશ્વાસ ન આવતો જ્યારે મારો ગુસ્સો થોડો ઠંડો થયો ત્યારે હું ફ્રેશ થઈને બહાર જમવા માટે ડાઇનિંગ ટેબલ પર બેસી ગઈ પપ્પા વારંવાર મારી સામે જોઈ રહ્યા હતા એવું લાગતું હતું કે તે મને કંઈક કહેવા માંગે છે મેં તેને ઘણીવાર પૂછ્યું કે આખરે વાત શું છે પણ તેણે મારી વાતનો કોઈ જવાબ ન આપ્યો જ્યારથી મા આ દુનિયા છોડીને ગયા છે ત્યારથી પપ્પાએ મોટી કરી મારી માતાનું અવસાન થયું ત્યારે હું લગભગ દસ વર્ષની હતી પણ હવે હું સત્તર વર્ષની હતી પપ્પા હંમેશા મારી સાથે કડક રહેતા તેના આ વ્યવહારથી હું મારા જ ઘરમાં ગુંગળામણ અનુભવતી કોલેજમાં મારી એ મિત્ર શ્વેતા સાથે મારી ગાઢ મિત્રતા હતી ક્યારેક હું તેના ઘરે જતી તેનો એક ભાઈ હતો આસુ જ્યારે હું શ્વેતા સાથે ઘરે જતી ત્યારે આશુતોષ પણ અમારી સાથે પણ વાત કરતો ક્યારેક આશુતોષ શ્વેતાને કોલેજમાં મૂકવા આવતો તેને જોઈ મને લાગ્યું કે તે મને પસંદ કરે છે તે સારો છોકરો હતો પરંતુ મારા પિતાના દરથી હું પ્રયત્ન કરતી હતી કે તેનાથી દૂર રહું પરંતુ મારું નસીબ ખરાબ હતું મને ખબર નથી કે તે શું હતું મારા પિતા મારી પાછળ મારી કોલેજ આવ્યા અને મને સાસુ સાથે વાત કરતા જોઈ પપ્પા કોલેજમાં કેમ આવ્યા તે ખબર ન હતી પણ તે દિવસથી મારું જીવન વિનાશકારી બની ગયું હતું ગુસ્સે થયેલા પિતાએ મને કારમાં બેસાડી અને તેમની સાથે ઘરે લઈ ગયા પપ્પા મારી કોલેજમાં આવ જવાનું બંધ કર્યું તેમને શંકા હતી કે મારા આશુતોષ સાથે સંબંધ છે મેં મારા પિતાને ખૂબ સમજાવવાનો પ્રયત્ન કર્યો પરંતુ પિતાએ મારી વાત ન સાંભળી અને ગુસ્સામાં મને કહેવા લાગ્યા તે મારો વિશ્વાસ તોડ્યો છે તારી માના ગુજરી ગયા પછી મેં રોજ તારી ચિંતામાં વિતાવી છે આટલા ધ્યાન રાખવા છતાંય આજે તો પણ તે મારું મોઢું કાળું કર્યું પપ્પાની વાત મને અંદરથી હચમચાવી નાખી મારા રડવાથી કોઈ ફાયદો ન થયો અને કોઈ ગુના વગર મારો અભ્યાસ અધવચ્ચે અધૂરો રહી ગયો જ્યારે આશુતોષ સાથે મારો એવો કોઈ સંબંધ નહોતો કે મારે મારા પિતા સામે શરમાવી પડે કે પિતાની ઇજ્જત પર દાગ લાગી હું આખો દિવસ મારા રૂમમાં ચૂપચાપ જતી રહેતી અને અમારા ઘરમાં પૈસાની કમી નહોતી મારે જેની ઈચ્છા છે તે સ્વતંત્ર હતી જ્યારે મારા પિતા એમ પણ મારા પર વિશ્વાસ ન હતો તો હું અજાણ્યાઓને પાસેથી શું અપેક્ષા રાખું એક દિવસ મારા પિતાના મિત્ર પ્રમોદ કાકા જે મારા પિતાના બિઝનેસ પાર્ટનર પણ હતા અમારા ઘરે આવતાની સાથે જ તેણે મને મારા અભ્યાસ વિશે પૂછવાનું શરૂ કર્યું મેં રડતા રડતા તેને બધું કહી દીધું પિતાના જૂના મિત્ર હતા અને મારા ઘરે આવતા હતા તેથી મેં મારા દિલની દરેક વાત સરળતાથી કહી દીધી તેણે મને કહ્યું ચિંતા ન કર તારા પિતા સાથે વાત કરીને હું તારો અભ્યાસ શરૂ કરી દઈશ પ્રમોદ કાકાની વાત સાંભળીને મને થોડો સંતોષ થયો કારણ કે પિતા પ્રમોદ કાકા જે કહેતાને તે બધું સ્વીકારતા કોક દિવસ પ્રમોદ કાકા વાત કરતા આ પહેલા મારા જીવનમાં નવો વળાંક આવ્યો એક દિવસ રાત્રે હું ગાઢ નિદ્રામાં સૂતી હતી કે પિતા અચાનક મારા રૂમમાં આવ્યા ત્યારે મારા મોબાઈલની રિંગ વાગી હતી પછી પિતાએ મારો મોબાઈલ ઉપાડ્યો અને ફોન પર આસુતોષ હતો તેણે મને આ અંગે પૂછપરછ કરવા માટે ફોન કર્યો હતો કે તેને ખબર હતી કે તેના કારણે મારો અભ્યાસ બંધ થઈ ગયો છે જ્યારે તેને મારી મિત્ર શ્વેતા પાસેથી આ જાણ થઈ ત્યારે તેને ખરાબ લાગ્યું અને તરત જ તેને ફોન કર્યો પરંતુ પિતાએ તે ફોનનો પણ ખોટો અર્થ કાઢ્યો તેઓ વિચારતા હતા કે મારો આશુતોષની સાથે ખરેખર સંબંધ છે મારા પિતાએ મારો મોબાઈલ પણ છીનવી લીધો અને મને રૂમમાંથી બહાર જવાની મનાઈ કરી ત્યારબાદ હું રૂમમાં બંધ રહેતી હતી ક્યારેક પ્રમોદ કાકા આવી ત્યારે મારા રૂમમાં મને મળવા આવતા તે મને સમજાવતા કહેતા બસ થોડા દિવસો રાહ જોઈ લે હું તારા પપ્પાને તારા અભ્યાસ માટે મનાવી હજી આ બધી વાતને બે દિવસ પણ અને અને પપ્પા મારા મારા રૂમમાં રૂમમાં આવ્યા કહ્યું કે તું હવેથી હું યુવાન છોકરી છું મારા પિતા સાથે શું મારા માટે શરમજનક હતું મેં મારા પિતાને કહ્યું હું મારા રૂમમાં ઠીક છું મારી વાત સાંભળીને પપ્પાને ગુસ્સામાં કહ્યું કે રાત્રે તને રૂમમાં મળવા કોણ આવે છે પિતાજીના આવા શબ્દો સાંભળીને મારી આંખોમાં આંસુ આવી ગયા અને રડતા રડતા કહ્યું તમારી દીકરી પર એક વાર તો વિશ્વાસ કરો પપ્પાએ કહ્યું મારાથી થયું તેટલો ભરોસો મેં કહ્યો છે પણ આજથી તું મારા રૂમમાં સુઈશ તે દિવસથી પિતાએ તેમના રૂમમાં મને સુવાનું શરૂ કર્યું પિતાના રૂમમાં સૂતી વખતે તે આખી રાત જાગતી હતી કારણ કે મને પિતાના રૂમમાં રહેવું ગમતું ન હતું આખી રાત જાગવાથી જ્યારે હું મારા રૂમમાં જતી તો આખો દિવસ સુવામાં પસાર કરતી હજી ત્રણ મહિના વીતી ગયા હતા અને અચાનક મારી તબિયત બગડવા લાગી એવું લાગ્યું કે મારું માથું ભારે થઈ રહ્યું છે અને મને ચક્કર આવી રહ્યા છે પપ્પાએ મારી બગડતી તબિયત જોઈ કે તરત જ તેમને ખાતરી થઈ કે હું પ્રેગ્નન્ટ છું મારી હાલત જોઈને પિતાએ મને ગુસ્સામાં કહ્યું જુઓ તારા ખોટા કામોનું પરિણામ અમારી સામે આવી ગયું છે અમને જે ડર હતો તે થયું તું તે છોકરા સાથે ફોન પર ખાલી વાત ન કરી પણ તે અમારા પરિવારની નાખી હવે અમારે મોઢું ક્યાં બતાવવું પિતાજીની આ વાત સાંભળીને મારા માથા પર આકાશ પડ્યું તો મને હોસ્પિટલ લઈ જવા માંગતા હતા અને ન તમારી કોઈ વાત પર વિશ્વાસ કરવા હતા આ બધું થયા પછી પિતાજીએ તરત ફોન કર્યો પ્રમોદ કાકાને ઘરે બોલાવીને તેમને પણ આ સમાચાર જણાવ્યા આ સમાચાર સાંભળીને કાકા પણ હવે અસ્તવ્યસ્ત થઈ ગયા અને મારી સામે જોઈને બોલ્યા માનસી પહેલા મને લાગતું હતું કે તારા પપ્પાને કોઈ ફેમી છે પણ તે તો તેની માટીમાં ફેરવી નાખી તારા પિતા એક વાર પણ વિચાર્યું નહીં પ્રમોદ કાકાએ મારા પપ્પાને સલાહ આપી કે જો તને લાગે છે કે તારી દીકરીએ ખોટું કર્યું છે તો રાતોરાત તેના લગ્ન કરાવી દે જેથી આ બાળકને પિતાનું નામ મળી જાય અને આ વાત છુપાયેલી રહી અને તારી બદનામી પણ ન થાય પ્રમોદ કાકા આવું કરશે એવી મને અપેક્ષા નહોતી મને લાગ્યું કે કદાચ તે મારી વાત સમજી જશે પપ્પા અને પ્રમોદ કાકા જ્યારે આ બધી વાતો કરતા હતા એટલે આલોકે બંને માટે ચા બનાવીને લાવ્યો આલોકને તેની સામે જોઈને પપ્પાએ અચાનક તેને પૂછ્યું માનસી સાથે લગ્ન કરીશ મારા પિતા પાસેથી આ સાંભળીને હું ચોકી ગઈ મારા પિતાના નોકર સાથે લગ્ન કેમ કરાવી શકે મેં તો ગુનો નથી કર્યો અને હું ગર્ભવતી પણ નથી આલોકે જોયું ધીમે સાહેબ તમે કેવા પ્રકારની વાતો કરો છો હું માનસી મેડમ સાથે લગ્ન કેમ કરી શકું પપ્પાએ આલોકને સમજાવ્યું કે જો તે માનસી સાથે લગ્ન કરશે તો તેની જિંદગી આખી બદલી નાખશે અને તેના માતા પિતાની તમામ જરૂરિયાતો પણ પૂરી કરશે પિતાની સમજાવટ પછી આલોક મારી સાથે લગ્ન કરવા રાજી થયું અને પછીના એક બે દિવસમાં મારા આલોક સાથે લગ્ન કરી દીધા હું ઈચ્છતી ન હોવા છતાં પણ લગ્નને ના પાડી શકી નહીં લગ્ન થઈ ગયા પછી પિતાએ તેને ભેટમાં ફ્લેટ આપી આલોકને મારા પતિ બનવાનો અધિકાર આપ્યો ન હતો અમે લોકો અલગ રૂમમાં રહેતા હતા હું તેની સાથે જરૂરી જવાત કરતી હતી અને પોતાને રૂમમાં બંધ કરી દેતી હતી આલોકને મારાથી કોઈ ફરિયાદ ન હતી તે હંમેશા મને ખુશ કરવાનો પ્રયાસ કરતો હતો અમારા લગ્નને બે મહિના વીતી ગયા ધીમે ધીમે મારી તબિયત બગડવા લાગી અને મારું પેટ કહેવા લાગ્યું કે હું પ્રેગ્નેન્ટ છું પરંતુ મને હજુ પણ ખાતરી નહોતી કે હું પ્રેગનેન્ટ છું કારણ કે મારી નજરમાં મેં કંઈ ખોટું ન કર્યું હતું તો મેં કેવી રીતે ગર્ભવતી હોઉં પણ ડોક્ટરને બતાવ્યું તો ખબર પડી કે હું પાંચ મહિનાથી ગર્ભવતી છું આ સાંભળીને મને ઝટકો લાગ્યો કે મેં તો કંઈ જ કર્યું ન હતું તો આ બાળક મારા પેટમાં કેવી રીતે આવ્યું ઘરે આવ્યા પછી આ મારી પહેલા કરતા વધુ કાળજી લેવા લાગ્યા તે મને હંમેશા ખુશ રાખવાનો પ્રયત્ન કરતા તેનો આવો પ્રેમ જોઈને હું પણ ધીમે ધીમે તેના પ્રેમમાં પડી ગઈ કારણ કે મેં મારી જિંદગીમાં પહેલીવાર એવી વ્યક્તિ જોઈ હતી જે મારી દરેક વાત સાંભળતી હતી અને કોઈ પણ સ્વાર્થ વગર મારી આગળ પાછળ ચાલતો હતો આ કે મારા પેટમાં રહેલા બાળક અંગે કોઈ પ્રશ્નો પૂછ્યા ન હતા તેઓ દિલથી ખૂબ જ નિસ્વાર્થ હતા જ્યારથી મને ખબર પડી કે હું પાંચ મહિનાની ગર્ભવતી છું ત્યારથી મારા હૃદયમાં ક્યાંક ને ક્યાંક એવો અહેસાસ હતો કે મારી સાથે જે કંઈ થયું છે તે મારા પિતાએ જ કર્યું છે જ્યારે આ બાળક મારા ઘરમાં રહ્યું ત્યારે લગ્ન પહેલાં તે ત્રણ મહિના મારા પિતાના રૂમમાં વિતાવ્યા હતા આવા વિચારોમાં મારા દિવસો પસાર થઈ રહ્યા હતા તે દિવસ પછી મારો નવવો મહિનો પૂરો થયો અને મને પેટમાં દુખાવો થવા લાગ્યો મને ઝડપથી હોસ્પિટલ લઈ જવામાં આવી હોસ્પિટલમાં ગયા પછી ખબર પડી કે પ્રસ્તુતિનો સમય આવી ગયો છે થોડો સમય રાહ જોયા બાદ મેં એક દીકરાને જન્મ આપ્યો જ્યારે ડૉક્ટરે બાળકને બતાવવાનો પ્રયાસ કર્યો તો મેં મો ફેરવી લીધું હું તે બાળકને જોવા ન માગતી હતી કે જેના કારણે મારું આખું જીવન બરબાદ થઈ ગયું જ્યારે આલોકે જોયું કે હું બાળકને નફરત કરું છું તો તેણે ખૂબ જ પ્રેમથી બાળકને ખોડામાં લીધું અને તે બાળકની સંભાળ લેવાનું શરૂ કર્યું હોસ્પિટલમાંથી ડિસ્ચાર્જ થયા બાદ અમે ઘરે આવ્યા આલોક મારી અને મારા બાળકની દિલથી સંભાળ રાખતો હતો તેને આવી રીતે જોઈને મેં ભારે આશ્ચર્ય સાથે પૂછ્યું આલોક તમે આટલા પ્રેમથી એક ગેરકાયદેસર બાળકને કેવી રીતને અપનાવો છો અને તમને ખબર છે કે બાળક તમારું નથી મારી વાત સાંભળી તે થોડી ચૂપ રહ્યો અને પછી બોલવા લાગ્યો માનસી હું તમને ખૂબ પ્રેમ કરું છું તમે આ બાળકને જન્મ આપ્યો છે મને જેટલો તમારી સાથે પ્રેમ છે તેટલું આની સાથે પણ છે મારા પ્રત્યેના તેમના પ્રેમની અભિવ્યક્તિ સાંભળીને હું સ્તંભ થઈ ગઈ બાળકને જન્મ થવાને મહિનાનો થવાનો હતો પરંતુ હજુ સુધી બાળકને ખોડામાં લીધું ન હતું આલોક જ તેને ધ્યાન રાખતો હું મારા રૂમમાં બંધ થઈ અને નસીબ પર આંસુ વહેતી હતી હું મારા રૂમમાં રડતી હતી ત્યારે આલોક મારી પાસે આવ્યો અને મારી સાથે વાત કરવા લાગ્યો કહ્યું માનસીજી હું તમારું આ દુઃખ જોઈ શક્યો નથી શું તમે જાણવા માગો છો કે આ કોનું બાળક છે એમના મોઢેથી આ સાંભળીને મેં આશ્ચર્યથી કહ્યું હું જાણવા માંગુ છું મને જલ્દી કહો આલોક બોલ્યો હું તમને બધું કહીશ પણ આ માટે તમારે મને એક વચન વચન આપવું પડશે કહ્યું કહ્યું શું આ વાત તમારા હૃદયમાં દફનાવી દીજો અને કોઈને કહેશો નહીં જો કોઈને ખબર પડે કે આ કોનું બાળક છે તો આપણા બાળકના ભવિષ્ય પર ખૂબ જ ખરાબ અસર થશે અને આમાં આ નિર્દોષનો શું વાક છે મારે કોઈ પણ સંજોગોમાં સત્ય જાણવું હતું તેથી મેં આલોકને વચન આપ્યું કે ઠીક છે હું તમે કહેશો તેમ કરીશ આલોકના મોઢે સત્ય જાણ્યા પછી મારા પગ નીચેની જમીન સરકી ગઈ આ બાળકના પિતા એ વ્યક્તિ હતા જેના પર હું મારા કરતાં વધારે વિશ્વાસ કરતી હતી મારા બાળકના પિતા પ્રમોદ કાકા હતા અને મારા પિતાની મિલકત હડપ કરવા માટે પ્રમોદ કાકાએ મારી સાથે આ બધું કર્યું હતું પ્રમોદ કાકા શરૂઆતથી જ મારા પિતાને મારા વતી કાન ભરતા એટલે મારા પિતાએ મારા પર વિશ્વાસ નહોતો આલોકે જણાવ્યું કે જ્યારે તે ઘરે આવ્યો ત્યારે ઘરમાં આલોક સિવાય કોઈ નહોતું કદાચ એ દિવસે મને માથામાં સખત દુખાવો થતો હતો મેં આલોકને ચા બનાવવા કહ્યું ત્યારે અચાનક પ્રમોદ કાકા આવ્યા અને આલોકને પૂછવા લાગ્યા કે ચા કોની માટે બનાવશ જ્યારે તેને ખબર પડી કે આલોક મારા માટે ચા બનાવતો હતો ત્યારે તેણે આલોકને કોઈ અગત્યના કામથી કોઈ બહાને બહાર મોકલ્યો અને કહ્યું તું જા હું માનસીને ચા પીવડાવીશ જ્યારે આલોકે મને આ વાત કહી તો મને યાદ આવ્યું કે એક દિવસ પ્રમોદ મારા માટે ચા લાવ્યો હતો મને ખબર નહોતી કે મારા પિતા સમાન હોવા છતાં મારી સાથે આવું કરશે મેં ખચકાટ વગર તેના હાથમાંથી ચા લીધી અને ચા પીધી મને ઊંઘ આવતી હતી પણ ઊંઘ આવતી નહોતી ઉલટાનું હું બેહોશ થઈ ગઈ આલોકે કહ્યું કે ત્યારે તેને કંઈક થવાની શંકા હતી તેથી હું કામ પતાવીને વહેલો ઘરે આવ્યો અને ત્યાં સુધીમાં કામમાં કામ પતાવીને તમારો રૂમ છોડીને સટના બટન બંધ કરીને પોતાના ઘરે ચાલ્યો ગયો પછી મેં પ્રમોદ અને તમારા પિતાની વાત પર ધ્યાન આપવાનું શરૂ કર્યું તે જ તમારા પિતાને તમારી વિશે કાન ભરતો હું તમને અને તમારા પિતાને બધી વાત કહી શકત પણ મને ખબર હતી કે નોકરની વાત પર કોણ વિશ્વાસ કરશે અને જ્યારે તમારા પિતા તમારી સાથે કડક વર્તન કરે છે ત્યારે મને બહુ ખરાબ લાગ્યું માનસીજી હું ભલે તમારા ઘરનો નોકર કે ડ્રાઈવર હતો પણ તમારી સાથે આવું બનતું જોઈને મારું દિલ દુઃખમાં આવી જતું એમ કહો કે તમારી તકલીફ જોઈને હું તમારા પ્રેમને પડી ગયો અને જ્યારે તમારા પપ્પાએ મને કહ્યું કે તું માનસી સાથે લગ્ન કરીશ ત્યારે હું રાજી થઈ ગયો કારણ કે મને પૂરો વિશ્વાસ હતો કે તમને અપનાવી લેવાની સાથે હું તમારા બાળકને પણ અપનાવી લઈશ કારણ કે હું તમને મારા દિલથી જાઉં છું અને આ નિર્દોષનો શું વાગ છે જેને સજા મળે એ હું પણ આ બધી વાતો કહેતો હતો ત્યારે જ ઘાટ નિંદ્રામાં સૂતેલા મારા પુત્રએ આંખ ખોલી અને રડવા લાગ્યો આલોક જબરદસ્તી બાળકને મારા ખોડામાં બેસાડ્યો અને મારું હૃદય મમતા સાથે તડપ્યું અને મેં તેને ગળે લગાવી રડવા લાગી મેં કહ્યું આલોક મેં તમને વચન આપ્યું હતું કે હું આ વાત કોઈને નહીં કહીશ તે જ રીતે તમે મને વચન આપો કે તમે આ બધું મારા પપ્પાને કહેશો જેથી તેમને પણ ખબર પડી કે જેણે તેમની દીકરી સાથે અન્યાય કર્યું તે કોણ છે તે મારા પર શંકા કરે છે પણ તેની દીકરી ખોટી નથી પણ તેનો સૌથી નજીકનો મિત્ર ખોટો છે જેના પર તે પોતાના કરતા પણ વધારે વિશ્વાસ કરે છે આલોક બોલ્યો પણ તમારા પપ્પાએ આ વાત કોઈને કહે તો એટલે મેં આલોકને કહ્યું પપ્પા આ વાત કોઈને નહીં કહે હું પિતાજીને સમજાવીશ મારા માટે નહીં પણ મારા બાળક માટે હું તેમને એટલું જ કહેવા માગું છું કે તેઓ પણ સત્ય જાણે આલોકે એ જ વખતે પપ્પાને ફોન કર્યો અને તેને બોલાવી સમગ્ર સત્ય કહ્યું જ્યારે પિતાએ આ વાતની જાણ થઈ ત્યારે તેઓ મારી સાથે હાથ છોડીને રડવા લાગ્યા અને કહ્યું મને માફ કરજે માનસી મેં મારી દીકરી પર ભરોસો ન કરીને ખોટું કર્યું જો આ બાળકની વાત ન હોત તો હું પ્રમોદને અત્યારે જ જેલમાં મોકલી દીધો હોત તે જ દિવસે તે મને અને અલોકને પોતાની સાથે લઈ ગયો અને પ્રમોદ સાથેના તમામ સંબંધો તોડી નાખ્યા અને મેં અને આલોકે વચન લીધું કે અમે અમારા બાળકોની વાત બીજા કરતાં વધુ સાંભળીશું કારણ કે મારા પિતા એ જ કર્યું કે બીજા માતા પિતા તેમના બાળકો સાથે ન કરે કારણ કે જો મારા પિતા એ મારા પર ભરોસો રાખ્યો હોય તો આજે મારા આ બધું સહન ન કરવું પડત સ્ટોરી વાંચવા બદલ આભાર